નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, આજે રામનવમીનો પાવન અવસર છે. રામનવમીના દિવસે જે દેશભરમાં અલગ અલગ કાર્યક્રમો પણ થઈ રહ્યા છે, દેશભરમાં ઉત્સાહનો માહોલ છે, કારણ કે આ પ્રથમ રામનવમી છે. રામ લલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થયા બાદની આ પ્રથમ રામનવમી છે, તેને જ લઈને ઉત્સાહ તો છે જ. આજે સૂર્ય તિલકના અલૌકિક દ્રશ્યો પણ આપે જોયા હશે, જે આ રામ મંદિરમાં આજે સૂર્ય તિલક કે જે કરવામાં આવ્યું છે. પરંતુ આજે વાત કરવાની છે રામનવમી તો છે જ, પરંતુ ચૂંટણીની ખાસ આપણે વાત કરવાની છે કે રામ નામ અને રાજકારણ. આ આપણે વાત કરીએ તો જે દરેક ચૂંટણીમાં આપણે ધર્મની રાજનીતિની ચર્ચા કરતા હોઈએ છીએ. રાજકારણમાં જે આપણે વાત કરીએ તો બે હજાર નવની ચૂંટણી વાત કરીએ, બે હજાર ચૌદની વાત કરીએ, બે હજાર ઓગણીસની વાત કરીએ, જે પણ ઘોષણાપત્ર જાહેર થયા છે, ખાસ કરીને આપણે વાત કરીએ ભારતીય જનતા પાર્ટીના, તો રામ મંદિર શબ્દનો ઉલ્લેખ બે હજાર નવના ઘોષણાપત્રમાં સૌથી વધુ વખત કરવામાં આવ્યો હતો. ત્યારબાદ બે હજાર ચૌદમાં, બે હજાર ઓગણીસની વાત કરીએ તો રામ મંદિર નામનો શબ્દ કે જે ઉપયોગ કરવામાં આવ્યો હતો. હવે આ જ વાત છે કે જે પ્રકારે આક્ષેપો કોંગ્રેસે પણ કર્યા કે બાવીસ જાન્યુઆરી જે પ્રાણ પ્રતિષ્ઠા થઈ તેને રાજનીતિ છે, કોઈ એક પક્ષનો કાર્યક્રમ તેને ગણાવ્યો, અને ત્યારબાદ કોંગ્રેસને તેની અસર પણ દેખાઈ કે ધારાસભ્યો હોય, પૂર્વ ધારાસભ્યો હોય, તેમના કાર્યકર્તા હોય, કોંગ્રેસ છોડીને પણ ગયા છે. ત્યારે અસર ચોક્કસથી દેખાઈ છે, તેની પોઝિટિવ અસર હોય કે પછી નેગેટિવ અસર હોય. આ જ બાબત છે કે ચૂંટણીમાં કેટલી અસર કરશે, રામ મંદિરનો મુદ્દો હોય કે પછી આપણે હિન્દુત્વના મુદ્દાની આપણે વાત કરીએ છીએ તો ઘોષણાપત્રમાં પણ જે હિન્દુત્વનો મુદ્દો કે જે ભારતીય જનતા પાર્ટી ચોક્કસથી લઈને આવી છે, ત્યારે જનતા કેટલી આના પર જે પ્રકારે વાત કરીએ તો સહમત થશે. જે દરેક ચૂંટણીમાં આપણે જોતા હોઈએ છીએ કે ખોબલે ને ખોબલે ભારતીય જનતા પાર્ટીને જનતા મત આપે છે. બીજી તરફ કોંગ્રેસ કે જે આક્ષેપો કરે છે. એક સમયે જે આપણે વાત કરીએ તો કોંગ્રેસે ભગવાન રામને જે કાલ્પનિક કહ્યા હતા, ત્યારે અત્યારે એ જ કોંગ્રેસ માટે ભગવાન રામ સૌના છે, આ પણ જે પ્રકારે વાતો થઈ રહી છે, ત્યારે કોંગ્રેસને આની અસર ચૂંટણીમાં જોવા મળશે કે કેમ, આ જ બાબત પર આપણે આજે ચર્ચા કરવાની છે. ચર્ચા સાથે મહેમાન જોડાઈ ગયા છે જયવંતભાઈ પંડ્યા અને રાજેશભાઈ ઠાકર, બંને રાજકીય વિશ્લેષક છે. બંનેનું સ્વાગત છે અને સૌથી પહેલાં તો બંનેને રામનવમીની ખૂબ ખૂબ શુભકામના. સૌથી પહેલાં આ બંનેને શરૂઆત કરીએ ચર્ચાની. રાજેશભાઈ, જે પ્રકારે મેં વાત કરી કે દરેક ચૂંટણીમાં આપણે જોતા હોઈએ છીએ કે ભારતીય જનતા પાર્ટી આ મુખ્ય મુદ્દો જે હિન્દુત્વનો મુદ્દો આપણે વાત કરીએ, રામ મંદિરનો મુદ્દો ખૂબ જ વર્ષો જૂનો મુદ્દો છે અને દરેક ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી આ મુદ્દો લઈને આવતી હોય છે. રામ મંદિરની પ્રતિષ્ઠા થઈ ત્યાર પછીની આ ચૂંટણી છે, પ્રથમ રામનવમી પણ છે, કઈ રીતની અસર આપ જોઈ રહ્યા છો?
જો ભારતીય જનતા પાર્ટી માટે આજે તો એ મુદ્દો પૂરો થયો છે. આમ જોવા જાઓ તો તમે જે કીધું બે હજાર નવ, ચૌદ, ઓગણીસમાં એ મુદ્દો જીવંત હતો, કારણ કે રામ જન્મભૂમિ જે આંદોલન થયું અને સોમનાથ થી અયોધ્યા સુધીની એક યાત્રા નીકળી અને એ પછી જે ઘટનાક્રમ થયો અને એ ઘટનાક્રમની અંદર ભારતીય જનતા પાર્ટીનો ઉદય થયો, એટલે ત્યાંથી એ મુદ્દો એમના માટે હતો. પણ સુપ્રીમ કોર્ટના ચુકાદા પછી અને રામ મંદિરનું નિર્માણ જે છે એ થયા પછી, રામલલ્લા બિરાજમાન થયા પછી ભારતીય જનતા પાર્ટી માટે વ્યક્તિગત રીતે મુદ્દો પૂરો થઈ ગયો છે, પક્ષીય રીતે. પરંતુ પ્રજાની અંદર એ આજ ઇલેક્શન આવતા પહેલા પહેલા એટલે જાન્યુઆરી મહિનાની અંદર જ આ કામ પૂર્ણ થયું છે, એટલે એની સ્વાભાવિક અસર જે છે એ ચૂંટણી ઉપર રહે. બીજી વસ્તુ એ છે કે માત્ર રામ મંદિર જે છે એ ભારતીય જનતા પાર્ટીનો હિન્દુત્વની સંદર્ભનો મુદ્દો નહોતો. એમનો સમાન સિવિલ કોડની વાત હોય, એમણે જે મુસ્લિમ લોની અંદર ફેરફારો કર્યા છે, તલાક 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 વાળો જે એમનો નિયમ હતો એની અંદર ફેરફાર કર્યા. હજી યુનિફોર્મ સિવિલ કોડ તો આ મુદ્દાની અંદર એમણે મૂકેલું છે. સીએ નો જે કાયદો આવ્યો, ધારા ત્રણસો સિત્તેર, એ આમ જોવા જાવ તો સાંપ્રદાયિક મુદ્દો ના કહેવાય, પણ કોંગ્રેસની દ્રષ્ટિએ એને પણ એ લોકો સાંપ્રદાયિક મુદ્દા તરીકે મૂલવે છે. એટલે એમની જે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની એક વિચારધારા હતી એ વિચારધારાને એ લોકો વળગીને રહ્યા. જો હવે ફાયદો થાય છે, પણ ઘણા બધા વર્ષો સુધી ભારતીય જનતા પાર્ટી આનું નુકસાન પણ થયું છે. એવું તો છે નહીં કે આ આ બધા જ મુદ્દા જનસંઘ વખત પણ હતા. ત્રણસો સિત્તેર નો મુદ્દો હોય એ પણ જનસંઘ વખત હતો, પણ એનો જે લાભ થતો છે એટલે પ્રજા માનસ સુધી એ મુદ્દાને લઈ જવામાં ભારતીય જનતા પાર્ટી જ્યારથી સફળ થઈ ત્યારથી એને રાજકીય સફળતાઓ મળવા માંડી. અને હવે તો આ સ્વાભાવિક છે કે એ લોકો બોલે કે ના બોલે, રામ મંદિરના નિર્માણ પછી અને લોકોને એક બીજો પણ એનો એક અભિયાન શરૂ કર્યું કે ભાઈ ટ્રેન મારફતે, બસો મારફતે અયોધ્યાના દર્શન કરાવવા માટે લોકોને ત્યાં આગળ લઈ ગયા. એટલે જેટલા લોકો ત્યાં દર્શન કરીને આવે એમની અંદર પણ એ ભાવના જે છે પાછી તાજી થાય અને એનો પરોક્ષ લાભ છે એ સ્વાભાવિક જ છે ભારતીય જનતા પાર્ટીને મળે ને એમાં ખાસ કરીને ઉત્તર ભારત અને મધ્ય ભારતની અંદર. એટલે એ કહેવું બિલકુલ ખોટું ગણાય કે ભાઈ રામ મંદિર જે છે એ આ ચૂંટણીની અંદર અસર કરતા નહીં રહે. ચોક્કસ રામ મંદિર જે છે અસર કરતા રહેશે, પણ માત્ર રામ મંદિર જ અસર કરતા રહેશે એવું કહેવું પણ હું ઘણી વખત એવું કહેતો હોઉં છું કે ભારતીય જનતા પાર્ટી માટે પણ અન્યાય કરતા છે, કારણ કે ઘણા બધા એવા મુદ્દા હોય છે. પછી એમાં એવું થાય કે વહીવટી જે નિર્ણયો લેવાયા હોય કે નીતિગત જે નિર્ણયો લેવાયા હોય, શાસકીય જે કામ થયા હોય એ બધા ગૌણ થઈ જતા હોય છે. જ્યારે જીતે ત્યારે પણ એ જ આલોચના થાય કે ભાઈ તમે તો ધર્મના નામે વોટ માંગ્યા, તમે તો ફલાણું કર્યું, ઢીકણું કર્યું. એટલે પ્રમુખ મુદ્દા તરીકે અત્યારે રામ મંદિર ભારતીય જનતા પાર્ટી માટે એટલે નથી કે એને પરોક્ષ લાભ જે છે એ આખે આખું એમનું જે આંદોલન આંદોલન પછી એનું જે સુખદ પરિણામ આવ્યું એના કારણે મળવાનું છે. પણ એને સાથે સાથે ભારતીય જનતા પાર્ટી હિન્દુત્વ, રાષ્ટ્રીયતા અને વિકાસ આ ત્રણેયનો સુભગ સંયોગ કરીને એક પ્રચારનો ગુલદસ્તો સજાવે છે અને એનો ફાયદો થાય છે. અને એમાં ફાયદો તમે જેમ કીધું ને, કોંગ્રેસ અમુક બાબતમાં ટીકા કરે છે, એ ટીકાથી એને વધારે બળ મળે. આજે રામ મંદિરની તમે દાખલા તરીકે વાત કરી કે હવે બધા એમ કે છે કે રામ તો અમારા છે, તમારા છે, તો રામ મંદિરનું આમંત્રણ, તમે રામમાં વિશ્વાસ છે, આસ્થા છે, એ પછીની વાત છે. હું કાયમ એવું કહેતો આવું છું, તમારી રાજકીય સમજ એટલી હોવી જોઈએ કે પ્રજાની ભાવના કઈ તરફ છે અને એ પ્રકારે તમારે વલણ અપનાવવું પડે. પછી તમારા દિલમાં ગમે તે હોય, કારણ કે આ તો દિમાગની રાજનીતિ છે. અને એ ચાન્સ જે હતો એ વડાપ્રધાન કે ભારતીય જનતા પાર્ટીએ જે આમંત્રણ મોકલ્યું હતું એ તમને તમારા કોર્ટમાં બોલ નાખી દીધો, કાલ ઉઠીને કોઈ એવું કહે નહીં કે એમને બોલાયા નતા એટલે ના ગયા, એટલે રીસાવાનો પ્રશ્ન ના રહે. હવે તમારા કોર્ટમાં બોલ નાખી દીધા પછી તમે નથી ગયા તો એ મુદ્દો ક્યાં મળ્યો? એટલે સ્વાભાવિક જ છે, કોઈ કહે કે ના કહે તમે એના વિરોધી દેખાવાનો. તમે કરવા ગયા હોય ભલે ભારતીય જનતા પાર્ટીનો વિરોધ કે ભલે ભારતીય જનતા પાર્ટીના એના રામના નામના રાજકારણનો વિરોધ, પણ આખરે તમે ચિતરાવો છો કોના વિરોધી? તો રામના વિરોધી. તો રાજકીય સમજ જે છે એ પણ બહુ મહત્વની હોય છે રાજનીતિની અંદર, અને એમાં કોંગ્રેસ હંમેશા આ ટ્રેપોમાં ફસાતી આવી છે અને એના કારણે ભારતીય જનતા પાર્ટીને વધારે પડતું બળ મળ્યું છે. આ સીધો સબ્જેક્ટ છે, એમાં કોઈ ઇનકાર કરી શકે એમ નથી.
કે જનતાને શું ગમે છે, જનતા કઈ તરફ છે, જનતા કઈ દિશા તરફ છે, તે પણ રાજનીતિમાં ખાસ ધ્યાન રાખવાનું હોય છે, કારણ કે કરતા ધરતા જે પણ આપણે કહીએ તે જનતા હોય છે. જયવંતભાઈ, જે ફિલ્મોમાં આપણે કહેતા હોય છે કે અત્યારની ફિલ્મોમાં કે જનતાને ગમે છે એટલે અમે આવું બનાવીએ છીએ, અત્યારે એ જ મુદ્દો છે કે કોંગ્રેસે વિરોધ તો કર્યો, અસ્વીકાર તો કર્યો, પરંતુ તેની નેગેટિવ અસર જનતા પર ગઈ અને તેની અસર આ ચૂંટણીમાં જોવા મળશે કે કેમ?
બિલકુલ, જેમ રાજેશભાઈ કીધું એ વાતનું પુનરાવર્તન નથી કરતો. અને પહેલી વાત તો હું ભૂલી ગયો, તમને અને રાજેશભાઈને અને દર્શકોને બધાને રામનવમીની શુભકામનાઓ. હવે વાત એ છે કે જે તમે મુદ્દો કીધો છે, તો આપણે એ ચર્ચા નથી કરતા કે રામ રમઝાનમાં ઇફતાર પાર્ટી કેમ, એમાં કેમ રાજકારણીઓ પહોંચી જાય છે. જ્યારે રામ મંદિરની વાત આવે છે ત્યારે આપણે એક એની ચર્ચા કરીએ છીએ, થવી જોઈએ બરાબર છે, પરંતુ બંનેની ચર્ચા થવી જોઈએ. બીજી વાત એ છે કે રામ મંદિરનો મુદ્દો એ આસ્થાનો મુદ્દો છે, અને એ જ્યારે કોંગ્રેસને ભાજપ નહોતા તે વખતથી આ મુદ્દે અનેક ધીંગાણાઓ થયા છે, અનેક લડાઈઓ લડવામાં આવી છે, અનેક વાર આપણો વિજય થયો છે હિન્દુઓનો. અને ઔરંગઝેબ પછીના સમયમાં એ ફરીથી મુસલમાનોના હાથમાં ગયું, મોગલોના હાથમાં ગયું. એટલે આ મુદ્દો છે આસ્થાનો મુદ્દો છે. જો ભાજપ કોંગ્રેસ ન હોત તો પણ લોકો લડાઈ લડવાના હતા. એ વાત અલગ છે કે આ મુદ્દો ભાજપ પાસે કેમ ચાલ્યો ગયો એ પણ સમજવાની જરૂર છે, કારણ કે તમે જુઓ કે ઓગણીસો ને એક્યાસી સુધી આ મુદ્દો ભાજપ પાસે નહોતો. ઓગણીસો એક્યાસીમાં મીનાક્ષીપુરમ, તમિલનાડુનો એક પ્રદેશ, એક નગર, એમાં મુસલમાનો એ હિન્દુઓનું મુસલમાનોમાં બહુ મોટા પાયે કન્વર્ઝન કર્યું, મતાંતરણ કર્યું, અને એ મુદ્દે આખો દેશ છે હલબલી ગયો. અને એ વખતે કોંગ્રેસના નેતા અને વડાપ્રધાન ઇન્દિરા ગાંધી પોતે પણ હલી ગયા અને એમણે એક વિશ્વ હિન્દુ સમાજ એવું એક સંગઠન ડોક્ટર કરણસિંહ પાસે બનાવડાવ્યું, જે કરણસિંહ મહારાજા હરિસિંહના પુત્ર હતા, જમ્મુ કાશ્મીરના પૂર્વ મહારાજાના. અને એમાં અશોક સિંઘલ અને બીજા એક આ સંઘના પ્રચારક છે જોડાયા. અને આ રીતે આખું ધીમે ધીમે એમ થયું કે હિન્દુઓનું જે મતાંતરણ છે અટકાવવા કંઈક કરવું પડશે. અને એમાં પછી આ મુદ્દો આવ્યો રામ મંદિરનો. દાઉદયાલ ખન્ના છે પૂર્વ કોંગ્રેસી નેતા પ્રધાન, અને ગુલઝારીલાલ નંદા જે પૂર્વ વડાપ્રધાન હતા, ગૃહપ્રધાન હતા, એમણે પણ વિશ્વ હિન્દુ પરિષદની સાથે મળી અને આ મુદ્દો ઉઠાવ્યો કે રામ મંદિર એટલે અયોધ્યામાં રામ જન્મભૂમિ, કૃષ્ણ જન્મભૂમિ અને કાશી વિશ્વનાથ, આ ત્રણ આપણા સૌથી સર્વોચ્ચ આસ્થાના કેન્દ્રો છે, એ હિન્દુઓને પાછા મળી જવા જોઈએ. અને બહુ સ્પષ્ટ દેખીતા એમાં જે કાશી વિશ્વનાથ અને કૃષ્ણ જન્મભૂમિમાં તો દેખીતી રીતે ત્યાં દેખાય જ છે કે આજે એ મંદિરને તોડીને બનાવ, અને એ લોકોએ ચાય કરીને કરેલું છે એટલા માટે કે જેથી ખબર પડે કે અમે તમારી આ જે મંદિર છે એ તોડીને કર્યું છે. એટલે એમણે સાવ પેલું નથી કર્યું કે સાવ નવું નિર્માણ કર્યું હોય. તો આ એક આપણા આપણને સતત ડંખ મારવા માટે હતું ભારતીયોને કે આ અમે તમારા ઉપર જે આક્રમણ કર્યું એનું આ તમારી સામે સતત આપણને દેખાતું રહે, એટલે આપણે સતત પરાજિત માનસિકતામાં જીવતા રહીએ. બીજી વાત કે ભારત સ્વતંત્ર થયું તે વખતથી જ આ રામ મંદિરનો મુદ્દો છે એ રાજકારણમાં પ્રવેશી ગયો હતો. એનું ઉદાહરણ આપો ઓગણીસો અડતાલીસનું, જેમાં ઉત્તર પ્રદેશમાં પેટા ચૂંટણી થવાની હતી અયોધ્યામાં. તેમાં કોંગ્રેસમાંથી એ પેટા ચૂંટણી પણ એટલે થઈ કે આચાર્ય નરેન્દ્ર દેવ અને બીજા બારેક જેટલા લોકો છે એ નીકળી ગયા અને એમણે સમાજવાદી પક્ષ તરફથી ચૂંટણી લડવાનું નક્કી કર્યું. આ મુલાયમસિંહ અખિલેશ વાળો સમાજવાદી પક્ષની એ જુદો હતો એ વખતનો, તો રામ મનોહર લોહિયાને એ વખતનો. તો એમણે ચૂંટણી લડવાનું નક્કી કર્યું એટલે એની વિરુદ્ધમાં કોંગ્રેસે દેવરિયાના બાબા રાઘવદાસને ઉભા રાખ્યા અને રીતસર પ્રચારમાં, ભાજપ તો કઈ નથી કરતો આવો પ્રચાર, એમણે પ્રચાર કર્યો કે આ રામ અને રાવણની લડાઈ છે. આચાર્ય નરેન્દ્ર દેવને રાવણના સ્વરૂપમાં દર્શાવવામાં આવ્યા અને એટલું જ નહીં પણ એવું કહેવામાં આવ્યું કે આચાર્ય નરેન્દ્ર દેવ છે એ નાસ્તિક છે, અહીંયા રામ મંદિર બનવું જોઈએ. આ પ્રકારનો પ્રચાર થયો. બાબાએ ઘરે ઘરે જઈને તુલસીની માળા આપી અને એવું કહેવામાં આવ્યું કે અહીંયા રામ મંદિર બનવું જોઈએ અને જે આ આચાર્ય નરેન્દ્ર દેવ છે એ ઈશ્વરમાં માનતા નથી. આ પ્રકારનો પ્રચાર થયો અને કોંગ્રેસ જીતી ગઈ. અને પછી ઓગણીસો ઓગણપચાસમાં આપણને ખબર છે એમ અયોધ્યામાં એ બાબા રાઘવદાસના સમર્થકોએ જ એવું કહેવાય છે કે આ જે મૂર્તિઓ પ્રગટ થઈ રામલલ્લાની, એ મૂર્તિ એમના સમર્થકોએ જ મૂકીને આવી ગયા હતા. તો આ ત્યારથી શરૂ થયું. પરંતુ મેં કહ્યું એમ ફરીથી હું ઓગણીસો એક્યાસીમાં લઈ આવું તો એ પછી જ્યારે એકદમ રાજીવ ગાંધીના સમયમાં મુસ્લિમ તુષ્ટિકરણ વધી ગયું, શાહબાનો કેસ થયો, સલમાન રશદીના પુસ્તકો પર પ્રતિબંધ મૂકવાની વાત થઈ, ખાસ કરીને રમખાણો થવા લાગ્યા. આ બધું જોતા વિશ્વ હિન્દુ પરિષદે રામ મંદિર માટેનું જે આંદોલન શરૂ કર્યું, રામશિલા પૂજન, એકાત્મતા યાત્રા, આ બધું, એના પગલે ભાજપને પણ એમ થયું કે આપણે જો જીતવું હશે અને આપણે સત્તામાં આવવું હશે તો આ મુદ્દો છે ઝડપવો જોઈએ. અટલ બિહારી વાજપેયી છે આમાં માનતા નહોતા, પરંતુ એ વખતે ધુરા છે લાલકૃષ્ણ અડવાણીના હાથમાં હતી અને એટલે ઓગણીસો નેવ્યાસીમાં જે રથયાત્રા નીકળી નેવુંમાં, અને રથયાત્રા છે આપણને ખબર છે કે એક આખો ઇતિહાસનો ટર્નિંગ પોઈન્ટ બનીને રહી ગઈ.
ટર્નિંગ પોઈન્ટ અને ત્યારબાદથી સતત જે પ્રકારે કેસ ચાલ્યા અને તે થયું બે હજાર ઓગણીસમાં અંતે જે ભૂમિપૂજન પણ થયું અને હવે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા પણ થઈ ગઈ છે અને ત્યારબાદની આ પ્રથમ ચૂંટણી પણ છે. રાજેશભાઈ, ખાસ કોંગ્રેસની આપણે વાત કરીએ તો આ મુદ્દાને લઈને કોંગ્રેસને ખાસી એવી જે પ્રકારની નુકસાની વેઠવી પડી છે અત્યાર સુધી. પ્રતિષ્ઠા થઈ, પ્રતિષ્ઠામાં ન ગયા, અસ્વીકાર કર્યો, ત્યારબાદ ઘણા બધા કાર્યકર્તાઓ, ધારાસભ્યો તેમણે કોંગ્રેસને છોડીને ગયા. આખા દેશની આપણે વાત કરીએ તો એક સમયે જે કાલ્પનિક પણ કયા રામને અને હવે જે અસ્વીકાર કર્યો ત્યારબાદ કહ્યું કે રામ સૌના છે, આ રાજનીતિ કરી રહી છે રામના નામે. તો બદલાતા સૂર જે પ્રકારે આપણે કહીએ આ ખાસ સંવેદનશીલ આ મુદ્દામાં તે જનતા પર કેવા અસર કરતા હોય છે?
ના, એટલે દેર આયે દુરસ્ત આયે, પણ તમે ગાડી ચૂકી ગયા પછી એને પકડવાની કોશિશ કરો તો ગાડીની અંદર હવે સીટ રહી નથી. હિન્દુત્વના નામે ભારતીય જનતા પાર્ટીની સીટ જે છે હવે રિઝર્વ થઈ ગઈ છે. હવે એમાં કોંગ્રેસને જગ્યા મળે એમ છે નહીં.
બીજી વાત તમે જે કરી કે હવે લોકો ત્યાંથી છૂટીને આવે છે, એ કોઈ બધા રામના પ્રેમી નથી, એ રાજપ્રેમી લોકો છે.
હમ
કારણ કે કોંગ્રેસની રામ જન્મભૂમિ આંદોલન નહીં, હા બિલકુલ, હા એ એ સાચી વાત છે.
એટલે ભાજપ એનો ફાયદો ઉઠાવે છે, ઇન શોર્ટ આપણે એવું કહી શકીએ.
વ્યક્તિગત રીતે પેલા લોકો પણ એક સ્ટ્રોંગ બહાનું એમને જોઈએ એટલે એ બહાનું એને લે છે. બાકી જે દસ વીસ વર્ષથી આજ કોંગ્રેસની વિચારધારા સાથે ત્યાં રહ્યા હોય, રામ જન્મભૂમિ આંદોલન વખતે પણ ત્યાં રહ્યા હોય, એમને અચાનક એવું ભાન થાય કે ભાઈ રામ મંદિરના કારણે અમે અહીંયા આવીએ છીએ, તો એ એમનો રાજપ્રેમ છે, રામ પ્રેમ નથી. બીજું, તમે કોંગ્રેસ છે ને એ કન્ફ્યુઝ રહી. ભારતીય જનતા પાર્ટી, મેં તમને કીધું કે હિન્દુત્વની લાઈન ઉપર એ કોઈ દિવસ કન્ફ્યુઝ ના રહી. એમને જે તે વખતે નુકસાન ભોગવવું પડ્યું હોય તો પણ, વોટ મળ્યા હોય તો પણ, ને વોટ મળ્યા ના હોય તો પણ, એની આ જે આઈડિયોલોજી હતી એ આઈડિયોલોજી ઉપર એ લોકો કન્ફ્યુઝ થયા જ નહીં. જ્યારે કોંગ્રેસમાં ક્યારેક મંદિરમાં જવાનું વલણ, ક્યારેક પાછું મંદિરનો વિરોધ કરવાનું વલણ, એટલે એ લોકો કન્ફ્યુઝ રહ્યા કે હવે કઈ તરફ જવું, અને એના કારણે જે છે એમની વોટ બેંક પણ કન્ફ્યુઝ થઈ ગઈ. જ્યારે એમણે વચ્ચે સોફ્ટ હિન્દુત્વના માર્ગે કોંગ્રેસ વળી ત્યારે તેમની હાર્ડકોર જે વોટ બેંક હતી, મુસ્લિમ વોટ બેંક, એને પણ એવું લાગ્યું કે આ તો અમારા નથી, બીજા નથી, એટલે ઓવેસી જેવા ત્રીજા ચોથા જે ઊભા થયા એમની બાજુ એ લોકો જતા રહ્યા, એટલે એમનો જે વોટ હતો એની અંદર બી પાછો ભાગ પડ્યો. બીજું, તમારા વોટર્સને જ્યારે એમ લાગે કે આ લોકો રાજનૈતિક દ્રષ્ટિકોણથી અમારો સાથ પકડે છે કાં તો સાથ છોડી દે છે, ત્યારે એમની વિશ્વસનીયતા છે એ પણ તમે ગુમાવો. એટલે આપણે બાવાના બે બગડે એવી કહેવત કહીએ ને, એવી સ્થિતિ થઈ. અને બીજી વસ્તુ એ છે કે દાખલા તરીકે ભારતીય જનતા પાર્ટીની હિન્દુત્વની આઈડિયોલોજીના કારણે એને ત્યાં આગળ ફાયદો મળ્યો, તો એને કાઉન્ટર કરવા માટે તમે ચલો સાંપ્રદાયિક રાજનીતિ બીજા પક્ષે નથી કરવી, પણ એને કાઉન્ટર કરવા માટે તમારે જે તમારા મેરિટ ઉપર કામ કરવું જોઈએ એ કામ પણ કોંગ્રેસ કરવામાં ક્યાંક ને ક્યાંક પાછળ રહી ગઈ. બીજું કે જ્યાં નહીં કરવો જોઈએ વિરોધ, રાજનીતિની અંદર બોલવું એના કરતા ક્યાં ના બોલવું, આ જે છે બહુ જ મહત્વનું છે. અને એ કરવામાં કોંગ્રેસ પોતે પણ અને કોંગ્રેસના કેટલાક નેતાઓ પણ હંમેશા ભાંગરો વાટી દે અને એક નેતાનું બોલેલું આખી કોંગ્રેસે ભોગવવું પડે, આવું પણ ઘણી બધી વખત થયું છે. એટલે કોંગ્રેસ આ બાબતે કાયમથી કન્ફ્યુઝ રહી છે. પહેલા હાર્ડકોર એને વિરોધ કર્યો આનો, અને પછી એમ લાગ્યું કે આ વિરોધથી આપણને નુકસાન થવામાં આવે છે, ત્યારે દહીંના દૂધમાં રાખવા માટેની એક નીતિ કરીને એના કારણે એમની જે વોટ બેંક હતી એમાં પણ પાછો જે છે એ છીંડું પડ્યું. એટલે એને બંને તરફથી ભોગવવાનું આવ્યું છે.
જી જયવંતભાઈ, જે બંને તરફથી ભોગવવાનું જે વાત કરી કોંગ્રેસની, ખાસ અત્યારે આપણે વાત કરી રહ્યા છીએ, ભારતીય જનતા પાર્ટી તો ચલો કે આક્ષેપ પણ થાય છે કે એ પણ કે આઈડિયોલોજી જ એ છે ભારતીય જનતા પાર્ટીની, હિન્દુત્વનો મેઇન મુદ્દો છે. આ ઘોષણાપત્રમાં પણ ખાસ એ વાતનો જે ફોલો કરવામાં આવી છે. કોંગ્રેસની જે ભૂતકાળની કઈ કઈ ભૂલો કે જે એ ન કરી હોત, તેમાંથી કંઈક બીજું બીજી વખત કંઈક શીખ્યા હોત તો અત્યારે કોંગ્રેસની આ સ્થિતિ ના હોત. આપ કઈ કઈ વાતને એ યાદ કરવા માંગશો અત્યારે?
જો પહેલી વાત એ છે કે રાજેશભાઈએ જે વાત કરી ને એમાં એક વાત એ પણ છે કે ભાજપ તરફે પણ કન્ફ્યુઝન રહ્યું છે, નથી રહ્યું એવું નથી. જ્યારે અટલ બિહારી વાજપેયીના હાથમાં ભાજપનો દોર હતો એ વખતે, એટલે કે ઓગણીસો એસીમાં જયારે ભાજપની રચના થઈ અથવા તો એ જનસંઘ સમયે પણ અટલ બિહારી વાજપેયી છે ને એ ઉદારવાદી એમની છબી રાખવા માંગતા હતા. એમણે જો કે એવું પણ નિવેદન કર્યું કે રામ જન્મભૂમિ આજે ઢાંચાનો પ્રશ્ન બન્યો, એની ઘટના બની એ પહેલા એમણે સમતળ જમીન થવી જોઈએ એ પ્રકારનો સંકેત આપ્યો હતો કે આ જમીન ક્યારે સમતળ થાય, જ્યારે ઢાંચો પડે ત્યારે. એટલે એ બહુ મુત્સદી નેતા હતા, એટલે ક્યારેક આમ બોલે ક્યારેક આમ બોલે, એકદમ એની કોઈ છબીમાં તમે એને બાંધી ન શકો. તો ઓગણીસો એસીમાં જયારે ભાજપની રચના થઈ તે વખતે અટલ બિહારી વાજપેયીના હાથમાં બધું હતું ને એમણે એવું કહ્યું કે આપણે ગાંધીવાદી સમાજવાદ તરફ જવાનું છે અને હિન્દુત્વવાદી જે મુદ્દા હતા એના કરી અને કિનારો કરી લીધો. અને એ વખતે એની સામે હતા ઇન્દિરાજી. એટલે ઇન્દિરાજી એકદમ જે એમને ઓગણીસો સત્યોતેરની ચૂંટણીમાં નસબંધી જે સંજય ગાંધી અભિયાન ચલાવ્યું હતું જગમોહન સાથે, એ નસબંધીનું અભિયાન છે મુસલમાનોના ક્ષેત્રમાં પણ હતું અને એના કારણે મુસલમાનો છે દેશભરમાં ખૂબ ગુસ્સે થયા હતા. એટલે માત્ર કટોકટીના કારણે જ ઇન્દિરાજી નથી હાર્યા, પણ મુસલમાનોનો વર્ગ છે એનાથી વિમુખ થઈ ગયો અને એટલે માટે ઇન્દિરાજીને પણ લાગ્યું. અને કેટલાક અંગત સંજોગો પણ એવા નિર્માણ થતા હોય છે જેના કારણે તમે કોઈક દિશા તરફ વળતા હો છો. ઇન્દિરાજીના અંગત જીવનમાં પણ એવી ઘટનાઓ બની. દાખલા તરીકે સંજય ગાંધીનું અવસાન થયું, એમના પત્ની છે એટલે પુત્રવધુ મેનકા ગાંધી ઘર છોડીને એમને જવું પડ્યું. આ બધી જે ઘટનાઓ બની એનાથી ઇન્દિરાજી પોતે આધ્યાત્મિક દિશા તરફ વળ્યા હતા અને ધીરેન્દ્ર જે પેલા હતા બ્રહ્મચારી એના પ્રભાવમાં હતા. એટલે આ બધાના પરિબળોના કારણે ઇન્દિરાજીએ મંદિરે મંદિરે ગયા અને એમણે હિન્દુત્વવાદી અને રાષ્ટ્રવાદી પોતાની છબી છે એ બનાવી અને એના કારણે ઓગણીસો એસીમાં એ સત્તામાં પરત ફર્યા. અને મેં કહ્યું એમ કે વિશ્વ હિન્દુ પરિષદને સૌથી પહેલું જેનું સંમેલન થયું એ વિજ્ઞાન ભવનમાં એમ છૂટ ક્યારે આપી હોય, વિજ્ઞાન ભવન સરકારી ભવન છે તો એમાં છૂટ આપી ઇન્દિરાજીએ છૂટ આપી. તો એ છે રાજીવ ગાંધી ન સમજી શક્યા અને રાજીવ ગાંધીએ આ ભૂલ કરી. એટલે તમે જે પ્રશ્ન કર્યો ને એનો જવાબ હવે આવે છે કે રાજીવ ગાંધીએ શાહબાનો કેસમાં એમની પાસે આરિફ મોહમ્મદ ખાન જેવા નેતા હતા જે આજે ભાજપનું ઘરેણું બની ગયા છે. કેરળમાં એમણે રાજ્યપાલ તરીકે અને એના જે ભાષણો આવે છે તો લોકોને પ્રભાવિત કરે છે કે કેટલું બધું એનું જ્ઞાન છે, સંસ્કૃત ઉપર એટલું જ્ઞાન, ભારતીય હિન્દુ ધર્મ ઉપર એટલું જ્ઞાન અને અરબી અને કુરાન ઉપર એટલું જ્ઞાન. એટલે એ ઘરેણું હતા. એમણે શાહબાનોના કેસનો જે ચુકાદો આવ્યો હતો એની તરફેણમાં ભાષણ જોરદાર કર્યું સંસદમાં, પરંતુ રાજીવ ગાંધી ડરી ગયા અને એમણે આખું કેસ છે એનો ચુકાદો ફરી જાય એ માટે કાયદો પસાર કર્યો સંસદમાં. બીજી ભૂલ છે એમણે કરી, સલમાન રશદીના પુસ્તક હજી ભારતમાં આવ્યું પણ નહોતું, આવી જાય પછી તમે પ્રતિબંધ મૂકો તો જુદી વાત છે. પેલા ઈરાનમાં જે ક્રાંતિ થઈ અને ત્યાં આયતુલ્લા ખોમેની આવી ગયા અને એમણે સવાયા સાઉદી અરેબિયાની સામે પોતે વધારે સારા ઇસ્લામના નેતા છે એવું સ્થાપિત કરવા સલમાન રશદી સામે ફતવો જાહેર કર્યો અને એના પડઘાએ તમે અહીંયા પાડો અને એના કારણે જમ્મુ કાશ્મીરમાં પણ આતંકવાદની પ્રવૃત્તિ વધી ગઈ, ઇસ્લામી કટ્ટરતા વધી ગઈ. તો આ બધું જે પરિણામ આવ્યું એના કારણે અહીંયા પડઘા એવા પડ્યા કે ભાઈ આ મુસલમાનો માટે બધું તુષ્ટિકરણ થઈ રહ્યું છે અને એ જે ફાયદો છે ભાજપે ઉઠાવવામાં કોઈ કસર બાકી રાખી નહીં. અને એ પછી સતત તમે જુઓ તો નરસિંહરાવના સમયમાં વર્શિપ એક્ટ આવ્યો, પછી વકફ બોર્ડનો એક્ટ આવ્યો અને એ પછી સતત એવા નિવેદનો આવ્યા, બાબરી માટે આંસુ સારવામાં આવે, બાટલા હાઉસના એન્કાઉન્ટરમાં જે ત્રાસવાદીઓ મરી જાય, પેલા ડીએસપી મરી જાય, મોહનચંદ્ર શર્મા જે વીરગત પામે એના માટે નહીં પણ ત્રાસવાદીઓ માટે આંસુ સારવામાં આવે, એ પ્રકારનું જે કંઈ થતું રહ્યું એના કારણે એક સોનિયા ગાંધીનું જે કોંગ્રેસનું એમના હાથમાં ધૂર આવી એ પછી સતત એવી છબી બનતી ગઈ, રામ ભગવાનને કાલ્પનિક કહેવા. અને આજે પણ તમે જુઓ તો રાજદના વિધાયક છે ફતેહ બહાદુર, તો એમણે ભગવાન શ્રી રામ માટે એલફેલ બોલેલા, ચંદ્રશેખર છે એલફેલ બનેલા, પછી સ્વામી પ્રસાદ મૌર્ય છે એમણે એવું કહ્યું કે રામચરિત માનસને સળગાવી દેવું જોઈએ. ફારૂક અબ્દુલ્લા એવું કહ્યું હતું કે રામ ભગવાન માટે બીજું કોઈ ઘર નથી કે અયોધ્યામાં જ છે. એટલે આ પ્રકારનું જે વાત કરવામાં આવે છે, તૃણમૂલ કોંગ્રેસની વાત કરીએ તો એમણે પણ એવું કહ્યું કે રામ મંદિર અપવિત્ર છે. એટલે આ પ્રકારના જે નિવેદનો થાય છે એ કોંગ્રેસની પણ પક્ષમાં જાય છે, એનું કારણ છે કે એ લોકો ઇન્ડી ગઠબંધન બનાવ્યું છે. એટલે આ નેગેટિવ વસ્તુ પણ ભેગી થવાની જેમ પોઝિટિવ વસ્તુ ભેગી થશે એમ, તો એના કારણે કોંગ્રેસ છે એ હિન્દુ, એ રાહુલ ગાંધી ભલે અત્યારે એમ કે રામ ભગવાન સૌના છે ને આ રાજનીતિ કરે છે, પણ લોકો માનવાના નથી.
જે એ જ વાત છે કે ભૂતકાળમાં જે કહી દીધું છે તે ક્યાંક ને ક્યાંક તમને અસર કરતું જ હોય છે અને એ જ અસર કે જે અત્યારે જોવા મળી રહી છે. હવે એ જ મુદ્દો છે, આપણે વાત કરી કે ચૂંટણી પણ આવી રહી છે અને તે તેની પહેલાં પ્રાણ પ્રતિષ્ઠા પણ થઈ ગઈ અને સતત જે પ્રકારે પ્રચારમાં પણ આપણે વાત કરીએ તો તે મુદ્દો કંઈક ના કંઈક રીતે તે વાત લાવવામાં આવે છે, જનતાના માનસ પટલ સુધી તે વાત અત્યારે લાવવામાં આવી રહી છે. એટલે કે ઇન બિટવીન આ મુદ્દો હજી પણ જ્યાં સુધી ચૂંટણી નહીં પતે ત્યાં સુધી રહેવાનું છે. એ જ મુદ્દે ચર્ચા કરી, ચર્ચામાં જોડાયા રાજેશભાઈ, જયવંતભાઈ, બંનેનો આભાર અમારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ. Thank you very much. તો હોટ ટોપિકમાં હાલ બસ આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.